ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય, તસ્મૈ નકારાય નમઃ શિવાય, તસ્મૈ નકારાય નમઃ શિવાય. બાળકો, ગઈકાલે આપણે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથની વાત તમને ટૂંકમાં કીધી. એ શ્લોક આવે છે કે સૌરાષ્ટ્રે સોમનાથમ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ. આજે મલ્લિકાર્જુન શિવલિંગ જ્યોતિર્લિંગ એની વાત કરવા તરફ આપણે જઈ રહ્યા છીએ. આપણા ભારતનું એક આંધ્રપ્રદેશ નામનું રાજ્ય છે અને ત્યાં શ્રી શૈલમ નામનો પર્વત આવેલો છે. ત્યાં ભગવાન શિવ અને પાર્વતી અર્ધનારી નટેશ્વરના રૂપની અંદર જ્યોતિષ સ્વરૂપે બિરાજે છે અને જે 51 શક્તિપીઠો છે એ માહેની એક શક્તિપીઠ પણ છે. હવે આ જ્યોતિષ સ્વરૂપે ભગવાન આ સ્થાને કેમ પ્રગટ થયા? તો એની બે ત્રણ વાતો એવી છે કે ભગવાન શિવના બે પુત્ર હતા, કાર્તિકેય અને ગણપતિ. તો એ બંને ભાઈઓમાંથી કાર્તિકેય મોટા હતા. હવે પેલા લગ્ન કોના થાય? એટલા માટે ભગવાન શિવે કહ્યું કે જે પૃથ્વીની પ્રદક્ષિણા કરીને પેલો મારી પાસે આવે એના લગ્ન થાય. એટલે કાર્તિકેય પોતાના વાહન મયુર ઉપર, મોર ઉપર પૃથ્વીની પ્રદક્ષિણા કરવા નીકળી જાય છે. ગણપતિનું વાહન તો ઉંદર છે, પણ એને એવું સમજાયું કે માતા પિતાની 7 પ્રદક્ષિણા કરી લેવાથી પૃથ્વીની પ્રદક્ષિણા થઈ જાય. એટલે રિદ્ધિ અને સિદ્ધિ નામની બે કન્યાઓ સાથે ગણેશજીના લગ્ન થયા અને કાર્તિકેય પૃથ્વીની પ્રદક્ષિણા કરી અને ભગવાન શિવ અને પાર્વતી એટલે પોતાના માતા પિતાની પાસે આવે છે, ત્યારે એને ક્રોધ આવે છે, ગુસ્સો આવે છે, એટલે ત્યાંથી રિસાઈને જતા રહે છે. એ મુરુગન સ્વામી જ્યાં જાય છે એને ભગવાન એની શોધ માટે જાય છે. તો મલ્લિકાનો અર્થ એક થાય પાર્વતી અને અર્જુનનો અર્થ શિવ થાય. એ બંને ત્યાં જાય છે પોતાના પુત્રની શોધ, એની ખબર એમને પડે છે. એક કથા એવી છે. બીજી, મહાભારતની જ્યારે લડાઈ લડાવવાની હતી અને એ સમયે પાંડવોને 12 વર્ષનો વનવાસ, 1 વર્ષ ગુપ્તવાસ આપવામાં આવેલું પેલા જુઆ ખેલા એના માટે. એના પછી એમ થયું, વેદવ્યાસ ત્યાં આવ્યા અને કહે છે કે ભાઈ, તમારામાં બાહુબળ હશે, શસ્ત્ર અસ્ત્ર હશે, પણ તમારે એવા દિવ્ય અસ્ત્ર હોવા જોઈએ તો જ મહાભારતની લડાઈમાં કૌરવોની સામે તમારો વિજય થશે. એટલે ભગવાન વેદવ્યાસે શિવની ઉપાસના કરવાનું અર્જુનને કહ્યું અને જો તું પાશુપત અસ્ત્ર મેળવે તો જ મહાભારતની લડાઈમાં પાંડવ પક્ષનો વિજય થાય. એટલે ભગવાન શિવની ખૂબ કઠોર તપશ્ચર્યા અર્જુને કરી અને ભગવાન એમને પ્રસન્ન થાય છે, પણ એની કસોટી લે છે. એ સમયે ત્યાં એક ભૂંડ નીકળે છે અને એ ભૂંડને અર્જુનનું બાણ પણ લાગે છે અને કિરાત વેશમાં, એટલે કે ભીલના વેશમાં રહેલા ભગવાન શિવ પણ એના બાણનો પ્રહાર કરે છે. ત્યારે શાબ્દિક ટપાટપી થાય છે કે આ શિકાર મારો છે, આ શિકાર મારો છે. શાબ્દિકમાંથી મલ્લ યુદ્ધ થયું અને અર્જુનના બાણને ભગવાન શિવ તોડી પાડે છે. તૂટેલા ધનુષ્ય બાણથી ભગવાન શિવના મસ્તક ઉપર પ્રહાર કરે છે અર્જુન અને એના બંને પગ પકડે છે. ત્યારે આશુતોષ ભગવાન એને પ્રસન્ન થાય અને મૂળ સ્વરૂપમાં એને દર્શન આપીને પાશુપત અસ્ત્ર આપે છે. એટલે મલ્લિકાનો બીજો અર્થ થાય મોગરાની માળા. અને અર્જુને ભગવાન શિવને મોગરાની માળા અર્પણ કરે અથવા તો ત્યાં જે બિરાજમાન જ્યોતિ સ્વરૂપ છે એ ભગવાનને મોગરાની માળા ચડે છે. અને પર્વત ઉપર રહેલું આ મંદિર છે, નહીતર લગભગ મહાદેવના મંદિર નીચે હોય, માતાજીના જ બધા ઉપર હોય. આવા બીજા જ્યોતિર્લિંગની વાત કરવામાં આવેલી છે. આવા ભગવાન શિવને નમસ્કાર કરી અને આપણે આજના બીજા જ્યોતિર્લિંગની ટૂંકમાં માહિતી તમને પૂરી કરી. યક્ષ સ્વરૂપાય જટાધરાય પિનાકહસ્તાય સનાતનાય દિવ્યાય દેવાય દિગંબરાય તસ્મૈ યકારાય નમઃ શિવાય, તસ્મૈ યકારાય નમઃ શિવાય, તસ્મૈ યકારાય નમઃ શિવાય. પંચાક્ષર શ્લોકનો, પંચાક્ષર મંત્રનો પ્રથમ અને છેલ્લો બોલ્યો. પંચાક્ષરમ ઇદમ પુણ્યમ ય પઠેત શિવ સન્નિધો શિવલોકમાપનોતિ શિવેન સહ મોદતે ઇતિ. ભગવાન શિવને તો એક જળનો લોટો ચડાવો તો પ્રસન્ન થઈ જાય, એક બિલ્વપત્ર ધરાવો તો પણ પ્રસન્ન થઈ જાય, અને કાંઈ ના હોય ને બે હાથ જોડીને આમ વંદન કરો અને ભસ્મ અર્પણ કરો તો પણ પ્રસન્ન થઈ જાય. ભગવાન શિવની પાસે કાંઈ કશું નથી, પણ છતાં એક ચપટી ભભૂતની અંદર કુબેરના ખજાનાને ખરીદી લે એટલી શક્તિ રહેલી છે. એટલે ભગવાન શિવની ભક્તિ કરનારો માણસ 100% ભૌતિક સુખ સુવિધામાં માલામાલ થાય છે. એનું ઉદાહરણ રાવણ છે. અને ભગવાન વિષ્ણુ કે કૃષ્ણની ઉપાસના કરનારો છે ભગવાન એને એમ કહે છે કે એને પહેલા હું લક્ષ્મી વિહીન કરી નાખું છું, એનો મોહ હું છોડાવી દઉં છું. એના શ્રેષ્ઠ ઉદાહરણો આપણા જુનાગઢના નરસિંહ મહેતા અને પોરબંદરના એ સુદામના નામનો બ્રાહ્મણ હતો. અને ગૌરીશંકર ત્રિભુવન વ્યાસે લખ્યું છે એની કવિતામાં, જે આપણે ધોરણ 10માં વાત કરી હતી કે સુદામો જ્યાં સંપદા પામ્યો, નરસિંહ જ્યાં નેહમાં નાચ્યો, ધન્ય ધન્ય સૌરાષ્ટ્ર ધરણી તને નમો વડિયા તને. એમ કરીને કવિઓએ આને પણ બિરદાવી છે કે આ સૌરાષ્ટ્રની ધરતી કેટલી તાકાતવાળી છે. ઓમ નમઃ શિવાય. Thank you.